નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર સરકાર આપશે 50,000 રૂપિયાની સહાય, ખેડૂતો માટે નવા નિયમો, યુવાનો માટે યોજના, નવું વાવાઝોડું આગાહી, સાવધાન, અંબાલાલ પટેલની ઉત્તરાયણ સુધીની આગાહી. તો હવે તમારા સરકારી કામ અટકશે નહીં. આ નિયમ તોડ્યો તો તમારે જેલ ભેગું થવું પડશે. ખેડૂતોને 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે? બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. ખેતમજૂરોની માંગ સહાય આપો. મિત્રો, મહિલાઓને મળશે 5000 રૂપિયા. હવે ખેડૂતોને 100% સબસિડી. લોન માફી અંગે મોટી મિટિંગ. ઘરઘંટી ખરીદવા 20,000 રૂપિયાની ભેટ. વરસાદની આ નવી આગાહી. ખેતરમાં ટાંકો બનાવવા 72,000 રૂપિયાની સહાય. આયુષ્માન કાર્ડ બંધ થયા, પાન કાર્ડ બંધ થયા, સરકાર આપશે 25,000 રૂપિયા. ખેડૂતોને દર મહિને અને દર વર્ષે છે 36,000 રૂપિયાની સહાય. દરેકને મળશે 10,000 રૂપિયાની ભેટ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો અમારી યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો સરકાર આપશે હવે 50,000 રૂપિયાની સહાય. દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબર આવી ગઈ છે. જો તમે પણ શેરી પર વેચાણ કરતા હો, જેમાં ફળ, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા તો કોઈ પણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવો છો, તો સરકાર તમને છે એ વગર વ્યાજે 50,000 રૂપિયા સુધીની લોન આપશે. ગેરંટી વગરની લોન હશે, જેમાં મિત્રો તમારે છે એ ફક્ત ને માત્ર જે લોનની રકમ તમે ઉપાડો છો એ લોનની રકમ જ ભરવાની રહેશે. હવે તમે પણ સરકારની આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી અને ફોર્મ ભરી શકો છો, જેમાં મિત્રો તમારે 50,000 રૂપિયા સુધીની લોનની ગેરંટી છે એ વિનાની તમને લોન આપવામાં આવશે. આ લાભ લેવા માટે તમારે પીએમ સ્વનિધિ યોજના હેઠળ છે એ લોનની રજિસ્ટ્રેશનની પ્રોસેસ કરવી પડશે અને તમે જ્યારે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરો છો ત્યારે સરકાર તરફથી તમારા બેંક ખાતાની અંદર 10,000 રૂપિયાથી 50,000 રૂપિયા સુધીની લોન છે એ વગર ગેરંટીએ આપવામાં આવશે અને એ પણ તમે છે એ સરળ હપ્તે મેળવી શકો છો. ખાસ કરીને આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર વધારે પણ જણાવવાની છે, ખાસ કરી વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે નવા નિયમ જોઈ લેજો, કારણ કે મિત્રો દેશમાં યુરિયાની અછત અને ડીલરોના મનસ્વી વર્તન અને સબસિડીવાળા ખાતરોના ઉપયોગ અંગે વધતી ફરિયાદો વચ્ચે કેન્દ્ર સરકાર હવે ખાતર વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવાની તૈયારીઓ કરી રહી છે, જેમાં ખેડૂતો તેમની ખેતીલાયક જમીનના આધારે જે યુરિયા મળે છે તેને સુનિશ્ચિત કરવા માટે સરકારનું પગલું આગામી મહિનાઓમાં કૃષિ ક્ષેત્રમાં મોટી નીતિગત ક્રાંતિ લાવી શકે છે. ખાતર સચિવ રજત મિશ્રા અને કેન્દ્રીય ખાતર મંત્રી જેપી નડ્ડાએ સ્પષ્ટપણે સંકેત આપ્યા છે કે નવી યુરિયા વિતરણ પ્રણાલી માર્ચ 2026માં લાગુ કરવામાં આવશે. હવે મિત્રો ખેડૂતોને ખાતર ખરીદવા માટે પણ છે એ સબસિડી આપવામાં આવશે અને નવી સહાય આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો યુવાનો માટે યોજના 8,000 રૂપિયા મળશે.
ભારત સરકાર આ યુવાનોને સ્વરોજગાર અને રોજગારી માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા યુવાનોને છે એ રોજગારી પૂરી પાડવા માટે તાલીમ આપવામાં આવે છે અને એમાં મિત્રો આ યોજના દ્વારા 40 ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે. જેમાં એટલું જ નહીં મિત્રો, તાલીમ પૂર્ણ થયા પછી તમે યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, આ સાથે સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. અને સ્ટાઇપેન્ડમાં હવે મિત્રો સરકાર પ્રધાનપણા કૌશલ્ય વિકાસ યોજના 4.0 એટલે કે ચોથો તબક્કો શરૂ કર્યો છે અને આ ચોથા તબક્કા હેઠળ મિત્રો યુવાનોને સ્ટાઇપેન્ડની સાથે 8,000 રૂપિયા પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો નવું વાવાઝોડું આગાહી સામે આવી રહી છે. મિત્રો, ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધતી જોવા મળી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે 10 તારીખ પછી વાતાવરણની અંદર મોટો પલટો આવશે. અને મિત્રો આજે થઈ છે 12 ડિસેમ્બર, 12 તારીખના રોજ ગુજરાત રાજ્યનું હવામાન તમને જણાવી દઈએ તો આજે 12 તારીખના રોજ ઘણા બધા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો 16 ડિસેમ્બરથી લઈ અને 17 ડિસેમ્બરે તાપમાનમાં વધારો થશે, ફેરફાર થશે અને 22 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ છે એ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જ્યારે મિત્રો જાન્યુઆરી મહિનામાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાના છે અને આ સાથે આગાહી નિષ્ણાતોએ પણ ચેતવણી આપતા કહ્યું છે કે ઉત્તર ગુજરાતના ભાગોમાં 10થી 11 ડિગ્રી તાપમાન છે એ રહેવાની શક્યતા રહેલી છે. એટલે કે વાતાવરણની અંદર મોટો ઘટાડો થશે અને ગુજરાત રાજ્યનું વાતાવરણ તેમાં છે એ ઠંડીના પ્રમાણમાં વધારે પડતું આગળ વધતું જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલે પણ ઉત્તરાયણ સુધીની આગાહી જાહેર કરી છે, જેમાં ગુજરાત રાજ્યનું વાતાવરણ ઉત્તરાયણ સુધી વાતાવરણની અંદર મોટો ફેરફાર થતો જોવા મળશે. ડિસેમ્બર મહિનાના અંતમાં હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે, જેમાં અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એ પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ ડિસેમ્બર મહિનો પૂર્ણ થાય ત્યાં સુધી ઠંડી પ્રમાણે છે એ જોવા મળી રહ્યું છે, એટલે કે ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. હવે આ તારીખો દરમિયાન એટલે કે 24થી લઈ અને 30 ડિસેમ્બર વચ્ચે ગુજરાત રાજ્યનું હવામાન છે એ મોટું પલટાતું જોવા મળવાનું છે. 2થી 3 દિવસ પછી એટલે કે હવે મિત્રો આગામી 3 દિવસ પછી ગુજરાત રાજ્યમાં ઠંડીનું પ્રમાણ છે એ ખૂબ જ વધારે પડતું જોવા મળશે. આ બધી આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રકારની છે, જેમાં હાલ ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ત્યાં સુધી કીધું છે કે વાતાવરણની અંદર જે પલટો આવવાનો છે એ મિત્રો પશ્ચિમી વિક્ષેપના કારણે રહેવાની શક્યતા છે અને આ સાથે અત્યારે અરબી સમુદ્રમાંથી ભેજનું પ્રમાણ છે એ ખૂબ વધારે આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સક્રિય સિસ્ટમ જોવા મળી હતી, જેમાં ડિપ્રેશન સુધી પહોંચી અને જે સિસ્ટમ આગળ વધી હતી તેના જ કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા ગુજરાત રાજ્ય ઉપર હાલ પૂરતી જોવા મળી રહી છે. આ નવી આગાહી મિત્રો અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા જણાવવામાં આવી છે. 2 દિવસ પહેલાં પણ આ પ્રકારની માહિતી છે આપણને મળી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે તમારા સરકારી કામો છે અટકવાના નથી, કારણ કે CM Bhupendra Patel દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના નાગરિકોને છે એ હવે કોઈ પણ કામ કરાવવા હોય, સરકારી કામ ખાસ કરીને કરાવવા હોય તો એ સરકારી કામો હવે અટકવાના નથી, કારણ કે 32 સિટી સેવિક સેન્ટરની છે એ ઇઝ ઓફ લિવિંગના આશયથી કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી હતી. નગરોમાં વસતા જે નાગરિકો છે એમને હવે સરકારી કામો પૂરા કરાવવા માટે છે એ કોઈ પણ પ્રકારનો ધક્કો ખાવાની જરૂર નથી. એક જ સ્થળેથી તમારા દરેક સરકારી કામકાજો છે એ પૂર્ણ થઈ જશે અને તમે પણ ઇઝ ઓફ લિવિંગના આશયથી 32 સિટી સેવિક સેન્ટરોનો છે એ તમે ઉપયોગ કરી શકો છો. અને આ 32 સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે તેનો મતલબ એવો થયો છે કે હવે ગુજરાત રાજ્યના જે નાગરિકો છે એમના જે પણ સરકારી કામકાજો હશે એ વહેલી તકે પૂરા થઈ જશે, એટલે તમારા હવે સરકારી કામો છે એ વહેલી તકે કરી આપવામાં આવશે. વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સેવિક સેન્ટરો છે એ કાર્યરત કરવામાં આવ્યા છે અને જેનો મતલબ એવો થાય છે કે હવે દરેક સરકારી કામકાજો છે તમારા એક જ સ્થળ ઉપરથી થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ નિયમ તોડ્યા તો હવે તમારે જેલ ભેગું થવું પડશે. નવા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં જેલ ભેગું થવા માટેના જે સમાચાર છે એના વિશેની તમને આગાહી દર્શાવી. તો મિત્રો, ભારતમાં માર્ગ સલામતી સુધારા માટે 2025થી નવા અને કડક ટ્રાફિક દંડ વસૂલવામાં આવી રહ્યા છે, જેમાં અત્યારે મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ વિના વાહન ચલાવવા ઉપર 5000 રૂપિયા અને મોબાઈલ ફોન વાપરતા વાહન ચલાવવા ઉપર 5000 રૂપિયાનો દંડ થશે. જોકે સૌથી ગંભીર નિયમ ભંગ એ છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટે 10,000 રૂપિયાનો દંડ છે, એની સાથે જેલની 1 વર્ષની સજા છે અને હેલ્મેટ વગરના વાહન ચલાવવા બદલ 1000 રૂપિયાનો દંડ અને લાયસન્સ સસ્પેન્ડ થવા માટેના છે એ નિયમો બનાવવામાં આવ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો, આ જે નિયમો અત્યારે સરકાર તરફથી બનાવવામાં આવ્યા છે એ કેટલા રાજ્યોની અંદર અને કેટલા જિલ્લાઓની અંદર છે એ લાગુ કરવામાં આવ્યા છે એ પણ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ મિત્રો, ખેડૂતોને 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે? ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે 2000 રૂપિયાના 21મો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ ચૂક્યો છે, હવે પછી આગામી 22મો હપ્તો છે ખેડૂતોને કઈ તારીખે મળશે? કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જ્યારે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોએ 21મા હપ્તાનું રજીસ્ટ્રેશન કર્યું તો એમને 20મો હપ્તો પણ મળ્યો, એટલે એક સાથે 2000ની જગ્યાએ 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવ્યો હતો. હવે એ દરેક ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો આગામી 22મો હપ્તો છે ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે? તો હાલ મિત્રો 21મો હપ્તો 19 નવેમ્બરના રોજ જારી કરવામાં આવ્યો હતો અને સરકાર દ્વારા જે પીએમ કિસાન યોજનાનો હપ્તો આપવામાં આવ્યો છે તો એક હપ્તો આપ્યા પછી 4 મહિનાના અંતર પછી, એટલે કે 4 મહિના પછી બીજો હપ્તો જમા થતો હોય છે. જેના આધારે મિત્રો એવું નક્કી કરી શકીએ કે હવે પછીનો આગામી 22મો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર મિત્રો ફેબ્રુઆરી મહિનાની અંદર જમા થશે. સરકારે સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા આધારિત સમાચાર જે ફરી રહ્યા છે એના આધારે આપણે એવું માની શકીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો રજિસ્ટ્રેશન કરાવેલ જે ખેડૂત છે એમનું કેવાયસી પણ પૂર્ણ કરેલું હોવું જોઈએ અને કેવાયસી પૂર્ણ કરાવેલું હશે તો આ 2000 રૂપિયાનો 22મો હપ્તો તમારા બેંક ખાતાની અંદર ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસો સુધીમાં થઈ જશે. એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર છે તમને 2000 રૂપિયાનો 22મો હપ્તો મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બધા પ્રૂફ એક કરવા પડશે. હવે જન્મ પ્રમાણપત્રથી લઈ અને ઘણા બધા ડોક્યુમેન્ટ તમારે એક સાથે છે એ આપવાની જરૂર નથી. જ્યાં જગ્યાએ તમારે જન્મ તારીખના પ્રમાણપત્રના ડોક્યુમેન્ટની જરૂર પડે તો જન્મ અંગેના પ્રમાણપત્ર તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડનો જે ઉપયોગ કરો છો એ ઉપયોગ હવે છે એ કરવાનો નથી. હવે તમારે માત્ર ને માત્ર જન્મ તારીખનો દાખલો છે એ આપવાનો રહેશે. જન્મ અંગેના પ્રમાણપત્રની જે પણ તારીખ છે એ માન્ય ગણવામાં આવશે, જેથી કરી તમે આધાર કાર્ડ અને પાન કાર્ડનો ઉપયોગ કરતા હો તો પણ તમારે જન્મ અંગેનું પ્રમાણપત્ર છે દર્શાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને ખેતમજૂરીને અંગેની છે એ માંગણી કરવામાં આવી રહી છે. સહાય આપવા બાબતે છે એ માંગણી કરવામાં આવી રહી છે. ગોંડલ પંથકમાં ભાગ્ય તરીકે જે ખેતીકામ કરતા મધ્યપ્રદેશના જે હજારો ખેતમજૂરો છે એમની એવી માંગણી છે કે જે પાક નુકસાન થયું છે એમાં ખેડૂત ખાતેદારને જે સહાય આપવામાં આવી છે એ સહાયનો લાભ જે ભાગ્ય તરીકે ખેતર સંભાળી રહ્યા છે એવા ખેડૂતોને આપવામાં આવે અને ખેડૂત ભાગ્યદાર તરીકે જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે, જેમના નામે જમીન છે એમણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તો હવે એની જગ્યાએ જે ભાગ્ય તરીકે ભાગ ભજવી રહ્યા છે એવા ખેડૂતોની જે મહેનત સાચી છે એમનું નુકસાની છે. કારણ કે દર વખતે જ્યારે ખેડૂતોને છે એ લાભ મળવો જોઈએ તો એ લાભ ભાગ્યને પણ મળવો જોઈએ એવી અત્યારે છે માહિતી સામે આવી રહી છે. તો આ બાબતે તમારું શું કહેવું છે મિત્રો? આવેદનપત્ર તો અત્યારે આપવામાં આવ્યું છે, પરંતુ આ આવેદનપત્ર પછીનો પણ શું નિર્ણય લેવામાં આવી શકે? કારણ કે અત્યારે જે મહાસંગઠન દ્વારા સ્થાપક દિનેશ નિયમનાએ જણાવ્યું હતું કે આદિવાસી મજદૂરો સાથે ભેદભાવ રખાયો છે, તો આ પરિવારો માટે જે છે એ શૌચાલયની સુવિધા નથી, બાળકોને સ્કૂલમાં જવા માટેની પણ ભણવા માટેની પણ સુવિધા નથી અને હવે ઉપર જતાં કુદરતી આફત સામે એટલે કે જે ખાસ કરીને અત્યારે કહી શકાય કે જે વાવાઝોડું અને વાતાવરણની અંદર પલટો આવ્યો હતો તેના કારણે પાક નુકસાન થયું છે. ઘણા બધા ખેડૂત મિત્રોનું પાક નુકસાન થયું છે. તો એવું પાક નુકસાનની વચ્ચે સરકાર તરફથી ખેડૂતોના બેંક ખાતાની અંદર જે પૈસા જમા કરી આપવામાં આવે છે, સહાય પેકેજ જાહેર કરવામાં આવે છે, તો એવી સહાય પેકેજ છે એ ખેડૂતોને જે મજદૂરો છે, જે ભાગ્ય તરીકે મજદૂરો ભાગ ભજવી રહ્યા છે, એવા ખેડૂતોને પણ મળવું જોઈએ. તો આ વિશે અત્યારે સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મહિલાઓને મળશે મિત્રો 5000 રૂપિયાની સહાય, જેમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ છે દરેક સરકારી યોજના અંતર્ગત લાભ લેનાર મહિલાઓને છે લાભ મળશે. હવે સરકાર માતા બનતી મહિલાઓને નાણાકીય જે સહાય છે પૂરી પાડવા માટે આ યોજના હેઠળ છે એ પ્રથમ વખત માતા બનનાર મહિલાને 5000 રૂપિયા સુધીની છે નાણાકીય સહાય ચૂકવવામાં આવશે. જેમાં અત્યારે જો બીજી વખત પુત્રીને જન્મ આપે તો એ સરકાર દ્વારા વધારાની 6000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો આ બાબતે છે અત્યારે સમાચાર મળી રહ્યા છે. જેનું રજિસ્ટ્રેશન છે એ ઓનલાઈન કરવું હોય તો pmmvy.wdc.government.inની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકાશે. અને જો ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવું હોય, ફોર્મ ભરવું હોય તો એના માટે મિત્રો આંગણવાડી અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા જે આરોગ્ય કેન્દ્ર છે નક્કી કરવામાં આવ્યું એમાં તમારે છે ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે ખેડૂતોને 100% સબસિડી છે આપવામાં આવશે. મિત્રો, જંગલી પશુઓ પ્રાણીઓથી ત્રાસિત થયેલા ખેડૂતોને હવે છે એ કડકડતી ઠંડી રાત્રિના સમયે પણ પોતાના પાકને બચાવવા મજબૂર બની રહેલ જે ખેડૂતો છે એમને લાભ મળે એ હેતુથી સરકાર દ્વારા ડબલ યોજના છે બનાવવામાં આવી છે. હવે એમાં મિત્રો પહેલાં 80% સુધીની સબસિડી કાંટાળી વાળ કે પછી ખેતરની ફરતે પ્રોટેક્શન કરવા માટેના જે થાંભલાઓ, સિમેન્ટિયા થાંભલાઓ અને એની સાથેનો તાર, આ બંને પ્રોસેસની માધ્યમથી છે એ જે પ્રોસેસ ફી થાય એના 80% સુધીની સબસિડી સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હતી. પરંતુ હવે 100% સબસિડી છે ચૂકવવામાં આવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોન માફી અંગે મોટી મિટિંગ છે થઈ રહી છે, જેમાં કૃષિમંત્રીની ખેડૂતોની ત્રણ માંગણી છે એ સાંભળવી, પરંતુ કૃષિમંત્રી તરફથી કોઈ પણ માહિતી આપવામાં આવી નથી. કેટલાય સમયમાં માંગણી પૂરી થશે એ પણ કહેવામાં આવ્યું નથી, કારણ કે ખેડૂતો દ્વારા કૃષિમંત્રીને છે ત્રણ માંગણી વિશેનો પત્ર લખી આપી દેવામાં આવ્યો છે. અને એમાં પણ મિત્રો જો કૃષિમંત્રી ત્રણમાંથી બે માંગણી પૂર્ણ કરશે તો પણ આંદોલન ઊભું રહી જશે, નહીંતર આ આંદોલન છે એ અત્યારે ખાસ કરીને વાવ થરાદ અને જસદણ સુધીના જે વિસ્તારો છે ત્યાં સુધી જોવા મળી રહ્યું છે. પરંતુ હજી પણ આ વાવાઝોડાની અસર જે વાતાવરણની અંદર પલટો આવે એ જ પ્રકારે લોન માફી અંગેના જે ખેડૂતોના નિર્ણય છે અને એ નિર્ણયોના ભાગરૂપે મિત્રો આંદોલનો થઈ રહ્યા છે, તો એ આંદોલનની પણ અત્યારે છે માહિતી મળી રહી છે.
કે ખેડૂતોની જે મિટિંગ છે એ મિટિંગ કઈ જગ્યાએ છે એવું કોઈ પણ રીતે સ્પષ્ટ થતું નથી અને દરેક વખતે ખેડૂતો દ્વારા જે મિટિંગો કરવામાં આવી રહી છે એ મિટિંગોના ભાગરૂપે અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે 100% ખેડૂતોની માંગણી માફ છે એ લોન માફીની છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકો છે એમને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના જે સ્વરોજગારલક્ષી હેતુ તક પૂરી પાડવામાં તેમની જીવન ધોરણ છે એ સુધારવાનો અને આમાં યોજનાઓમાંથી એક મહત્વપૂર્ણ યોજના છે માનવ કલ્યાણ ગરીબ યોજના. અને માનવ કલ્યાણ ગરીબ યોજનાની અંદર પણ ઘણા બધા ખેડૂત મિત્રો પણ લાભ લઈ રહ્યા છે, ઘણા બધા ગરીબ પરિવારો પણ લાભ લઈ રહ્યા છે. હવે આ યોજના અંતર્ગત છે એ 15,000 રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવે છે અને 20,000 રૂપિયા સુધીની સહાય પણ આપવામાં આવે છે. ઘરઘંટી ખરીદવા માટે આ જે સહાય આપવામાં આવે છે એમાં રજીસ્ટ્રેશન કરી અને તમે પણ લાભ લઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા માટે 72,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે જે સરકાર તરફથી છે સહાય આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 50,000 રૂપિયાથી 75,000 રૂપિયા સુધીની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે તેવી સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના 50% અથવા તો 50,000ની સહાય, જનજાતિના ખેડૂતોને 75% અથવા તો 75,000 રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવશે. તો આ બાબતે અત્યારે સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો પણ આ જે આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી ટાંકો બનાવવા માટેની જે સબસિડી યોજના છે એના વિશે રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. તો તમારે પણ રજીસ્ટ્રેશન કરાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને આઈ ખેડૂત પોર્ટલનો તમે ઉપયોગ કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન કાર્ડ અને પાન કાર્ડ બંને બંધ થવા જઈ રહ્યા છે. ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળમાં વાત્સલ્ય કાર્ડ અને મા અમૃતમ કાર્ડને છે એ ઘણા બધા લોકો સુધી પહોંચાડવામાં આવ્યા હતા, પરંતુ ઘણી વખત મિત્રો ઇનએક્ટિવ કાર્ડને કારણે છે એ ઘણા બધા લોકો ઇનએક્ટિવ કાર્ડને પણ અત્યારે બ્લોકમાં ગણી રહ્યા છે. જો ઇનએક્ટિવ કાર્ડ એટલે શું મિત્રો? તમે વર્ષ સુધી કાર્ડનો ઉપયોગ નથી કરતા, વાર્ષિક આવક તમારી ઘણી બધી વધારે હોય તેમ છતાં કાર્ડ કઢાવ્યું હોય અને વાર્ષિક આવક કરતાં પણ વધારે તમારો જે છે એ રેકોર્ડ એવો દર્શાવવામાં આવતો હોય કે જેના ભાગરૂપે તમે અત્યારે જે પણ ફેરફાર કરાવશો તો એ આવનારા સમય સુધી લાગુ પડશે. ગુજરાતમાં જ છો તો વાતાવરણની અંદર પૂરેપૂરી ધ્યાન આપવા જેવી બાબત છે કે વરસાદની સ્થિતિ જ્યારે પણ સર્જાય ત્યારે ખેડૂતોને છે એ પાળા બાંધવા પણ મુશ્કેલ પડતા હોય, પરંતુ અત્યારે હાલ આપણી પાસે તો કોઈ પણ એવા પાળા બાંધવાની કે કોઈ પણ એવી જરૂર નથી. આ એક માત્ર ને માત્ર છે એક ગુલાબ દરેક વિસ્તારોની અંદર ખીલે, પરંતુ અરબ સાગરના દરિયાની અંદર જ્યારે ગુલાબ ખીલે ત્યારે એવું માનવામાં આવે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ આવી, તો આવી એક કહેવતો હોય છે. પરંતુ તમને જણાવી દઈએ, આયુષ્યમાન કાર્ડ જ્યારે તમે બંધ કરાવી અને બ્લોક કરાવશો ત્યારે એને શરૂ કરાવવામાં ફાફા પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે સરકાર દ્વારા છે એ દર વર્ષે ખેડૂતોને પીએમ માનધન યોજના અંતર્ગત 36,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. સરકાર ખેડૂતોને આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓ ચલાવી અને લાભ આપવા તૈયાર છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો છે એ સરકારી યોજનાનો લાભ નથી લેતા. હવે વૃદ્ધ અવસ્થામાં દર મહિને 3000 રૂપિયા પેન્શન મળશે, એટલે કે વર્ષના 36,000 રૂપિયા પેન્શન તમને સરકાર આપશે. જેમાં પણ મિત્રો ઘણા બધા લોકો છે એ રજિસ્ટ્રેશન કરાવીને પીએમ માનધન યોજના અને pm kisan yojna બંને યોજનાઓ થકી 42,000 રૂપિયા સુધીની સહાય છે પૂરી પાડે. તો આ પ્રકારે અત્યારે દરેક ખેડૂતોને લાભ મળે એ હેતુથી તમે પણ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દરેક લોકોને મળતી રહે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને સોના ચાંદીના ભાવ જોઈ લે. ખેડૂત સમાચાર આવતીકાલના વિડીયોની અંદર જોઈશું, પરંતુ સોના ચાંદીના ભાવની વિશે જાણકારી. બુલિયન ડેટા અનુસાર અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થયો, જે સમગ્ર ભારતમાં સોનાના ભાવ વધારા સાથે સુસંગત છે. અમદાવાદમાં 24 કેરેટ સોનાના ભાવ 1,30,730 પ્રતિ 10 ગ્રામ હતો, જે 8 તારીખના રોજ 190 વધ્યો. શહેરમાં 22 કેરેટ સોનાનો ભાવ પણ 1,19,839 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળી રહ્યો છે અને 18 કેરેટ સોનાના ભાવ 98,048 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો ચાંદીના પણ કિલોનો ભાવ છે 145 કિલોગ્રામ જેવો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં વધઘટ અને ભાવ વધારો થતો જોવા મળી રહ્યો.